ભાજપના રાજકોટ શહેર કાર્યાલય મંત્રી શ્રી હરેશભાઈ જોશીએ હેલો સૌરાષ્ટ્ર કેબલ news નેટવર્કને પચીસ વર્ષ પૂર્ણ થતા હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. હરેશભાઈએ આ તબક્કે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ છેલ્લા પચીસ વર્ષોથી સમાજના નાનામાં નાના બાળકોનો અવાજ બનીને હર હંમેશા ઊભું રહ્યું છે, તેમજ ભારતીય જનતા પાર્ટી સાથે નાનામાં નાના કાર્યક્રમોમાં જોડાઈ સમાજના વિકાસ માટે હર હંમેશા એક સેતુ તરીકે સાથે કામ કર્યું છે અને સાથે મળી વિકાસની વાતો કરી છે. ત્યારે હરેશભાઈ જોશીએ hello Saurashtra cable news network અને હેલો સૌરાષ્ટ્રના તમામ દર્શકોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. અહેવાલ વિજય મકવાણા.
હેલો સૌરાષ્ટ્ર અવિરત પ્રગતિના પચીસ વર્ષ પૂર્ણ કરી આજે છવ્વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે હેલો સૌરાષ્ટ્ર અને તેમના દર્શકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. હેલો સૌરાષ્ટ્ર હંમેશા નીડર અને નિષ્પક્ષ રીતે રહી લોકોના પ્રશ્નોને વાચા આપવામાં સફળ રહ્યું છે. સાથોસાથ ભાજપના નેતૃત્વવાળી સરકારો દ્વારા કરવામાં આવેલ વિકાસ કાર્યો અને લોક ઉપયોગી વિવિધ યોજનાઓને ઘર ઘર સુધી પહોંચાડવા માટે હંમેશા સહયોગી રહ્યું છે. ત્યારે આજે ફરી ફરી હેલો સૌરાષ્ટ્રને ખૂબ ખૂબ શુભકામનાઓ. હરેશ જોશી, રાજકોટ શહેર ભાજપ કાર્યાલય મંત્રી.